રગડા આવી ગયા છે, panipuri ને ડીશ આવી ગઈ છે. ખાવા મળી. તારે ખાવાની છે?
હા.
તારે નથી ખાવાની, મારી છે.
શું લેવા?
Panipuri ને એવું ખાઈ લીધું છે ને હવે જવાનું છે ઘરે. હવે કાંઈ નથી ખાવું ને?
ના ના, હવે કઈ નથી ખાવું.
ખાવું હોય તો કહી દેજો. હા, સોફા છે,
તો સોફા જેવું લાગે છે કાંઈક બેહાય એવું. લે હું બેહી જાઉં. એ આ તો સોફા જેવું છે આમ જો.
બે જા જા જા, બે ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા યાર? મજામાં? તો મજામાં જ છે, તો મજામાં જ રહેવાનું છે. તો પાછો આજે વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે થોડાક સમયથી મારા વ્લોગ નહોતા આવતા ને, એટલે એના માટે સોરી. અને એ વ્લોગ એટલે નહોતા આવતા કે એનું એક રીઝન છે. એ રીઝન એ છે કે મારા પપ્પા હે, એમના મામા ગુજરી ગયા હતા ને, એટલે એના માટે વ્લોગ નહોતો ઉતારતો. અને બાકી આજે વ્લોગ પાછો શરૂ કરી દીધો છે વહેલા. અને વહેલા એટલે બહુ વહેલા નથી કર્યો, બહુ મોડા જ કરેલો છે આપણે, કેમ કે દરરોજ આપણો વ્લોગ મોડા જ શૂટ કરતા હોય છે. અને આજ પાછો વ્લોગ શરૂ કરી દીધો છે અને આજ આપણે જવાનું છે આમ બહાર. એ ક્યાં જવાનું છે ને એ હું તમને કહી દઉં. મારે જવાનું છે ને મારા દાદા છે જ્યાં એ માળી કામ કરે છે ત્યાં જવાનું છે, એ રેલવે સ્ટેશન. તો હું જાઉં છું ને મારા મમ્મી અત્યારમાં જો વાસણ ધોવે છે, એને વાસણ ધોવા દેવી, આપણે ખોટા હેરાન નથી કરો. તો ત્યાં જવાનું છે ને રીઝન એ હતું કે મારા પપ્પાના મામા ઓફ થઈ ગયા હતા, એટલે હું વ્લોગ શૂટ નહોતો કરી શકતો. બાકી પાછા વ્લોગ શરૂ કરી દીધા છે ને બાકી તો કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેમિલી, હું અહીં આવ્યો ને તો મારા બેન કહે કે મારે આવું છે, છે ને ગાડી કાઢવા આવ્યો ને તો એ કે મારે આવું છે. તો હવે છે ને જવાનું છે અમારે બેયને, તો એને થોડું કામ છે, એ કામ પતાવી દે ને એટલે નીકળી જાય આપણે, બરાબર. ફેમિલી, અમે ભોગી ગયા છીએ મારા દાદા ન્યા ને જો હાલતા હાલતા જાય છે. આ એ બધું એ કટિંગ કરેલું છે, જો તમને દેખાડું, જો છે ને. અને અમે જાવી છીએ આગળ, જો ઓલા ભાઈ ઊભા છે એને રામ રામ કરતા આપણે જાઉં ઊભા. મારા બેન ને બે આવેલા છે, એ એમ પૂછે છે કે આ ભાઈ કોણ છે? જો તો, જો જાય છે, જો આ એ કટિંગ કરેલું છે. આ ભાઈ જોઈ છે
ભાઈ કોણ છે?
હે, એ ભાઈ કોણ છે એમ કે છે.
ભાઈ કોણ છે? દાદાને ખબર હશે.
દાદાને ખબર, તું ના ઓળખતી?
ના ના, હું
આ જો જૂના કેટલા વર્ષ જૂનું છે દાદા, કેટલા વર્ષ જૂનું છે નથી ખબર? બસ ને પેલાનું જમાનાનું છે ને પણ. હા, રાજા સાહેબ વખતનું છે ભાઈ આવડું. આ જોઈ શકો છો તમે, જો 505 ZDM 5 એવું લખેલું છે, તાપનગર. જો ઇન્ડિયન રેલવે થોડી મોટી છે. આ ભાઈ ઊભા છે ને ઓલી ધજા છે, આપણા ભારતનો ઝંડો. અને આ બધું મારા દાદાનું કટિંગ છે. જો આમ લેવલિંગ જોઈ જો, કેમ સારું કટિંગ કરતા આવડે હો તમને.
હા, મારા દાદા પહેલેથી જ બગીચાનું કરે છે.
પેલા દાદાને
જો આ બધું એ જ કરેલું છે. જો જોઈ જો, આ એ કર્યું, આવડું આ તે ઓલું તે ઓલું, આમ બધે લેવલિંગમાં જ છે. જો ઓલું આવડું આ જે વચ્ચે છે ને આ ઈ ને ઓલું એ જ કરેલું છે. આમ તમે જોઈ શકો કે એ છે કેવું કરેલું, આપણને તો એવું ફાવે નહીં, આડોળું થઈ જાય. ક્યાં અહીંયા કરેલું છે, આપણથી ન થાય, એનાથી તરત થઈ જાય. આ જો આ હેઠે જો, જો હું વાહે વાહે જાઉં. એ આ મેં કીધું હમણાં અંદર પગ ખૂટી જાય, બસી ગયો, નકર અંદર પગ ખૂટી જાય. હા, રેલવે સ્ટેશન છે. જો હું ને મારા દાદાની આગળ જાય છે, એ મારી આગળ છે ને હું વાહે છું, ભૂલાઈ ગયો. ગાડી જો આમ પાર્ક કરેલી છે, ત્યાં ક્યાંય પાર્ક કરી દે, વાહે વાહે જાય છે. અહીંથી હકાલે છે, આમથી કે ફરવા નથી જાવ, અહીંથી. હાય બાપા, જો આ એનું જ કટિંગ છે. જો જો આ અલગ અલગ ઝાડવા છે. જો આ શું છે એ તમને ખબર જ છે, શું છે? હરગવા છે. જો તો ખરી કટિંગ. જો આ જો દિલ બનાવેલું છે, જો છે. આ જો અહીંથી આમ જોઈન્ટ કરેલી છે. આવડું આ શું છે એ મને નથી ખબર. તો બગીચો સારો છે હો. જો ઓલી બાજુ, આ બાજુ, ઉપર, સાઈડમાં બધે આ બહુ મસ્ત શો આવે આનો. અને આ છે ને એનો આ જો, આ જો અહીંયા કાકા એવું છે, જો છે ને મસ્ત. હા, શો પાછો આવ્યો. જો
આ તો સોફા જેવું લાગે છે.
જો, હે સોફા જેવું
જો તો સોફા જેવું લાગે છે, કાંઈક બેહાય એવું. લે હું બેહી જાઉં. લે આ તો સોફા જેવું છે એમ જો.
બે જા, જો જો બે ગઈ. ઈ કે સોફા જેવું લાગે, સારું લાગે હો. ફોટો પાડ દો.
હા લે પાડ દે.
ઈ કે પાડ દે, ફોટો પાડ દે, લે ફોટો પાડ દે. એને ફોટો પડાવી દીધો. હારવા મેં મારો ફોટો પાડી લીધો, ફોટો જ પાડવો પડે. જો ઝાડવા એ શું છે યાર, તને ખબર છે?
ના ના શું છે કાંઈક છે એ આમાં તો કીડીઓ આવે છે.
ગજરા.
જો કીડીયું છે આમાં તો.
હે, કીડી થઈ ગઈ.
આ જો જો જો
એ તડકો લાગી ગયો ને એટલે.
આવું તો આપણે ઘરે છે કા?
આવું તો આપણા ઘરે છે. તડકો લાગી ગયો એમાં સેજ સેજ બળી ગયું છે. જો ખરી. ઓહો,
કારણ કે આવી વેલા આપણે
આ સારું શોમાં છે. જો
આ ઓલું જ છે ને
જો જો
એમને આ તો ઓલી વિદ્યા છે ઈ
આ કોકના બૂટ પડ્યા છે. જો જો આ મસ્ત શો આવે ને આવડું આ જો પાછું આમ જોઈન્ટ કરેલું છે.
વિદ્યા
જો તો ખરી, જો કેટલું મોટું છે. જો તો ખરી.
આ દિલ ઉતાર લે, દિલ નું.
દિલ ને, હા એ કે દિલ ઉતાર લે. હું તમને આ બીજું દિલ આવ્યું એ દેખાડી દો. જો કેમ છે ને બીજું દિલ. અને આવડું આ વેલ, જો વેલ નથી આને કાંઈ ખારું કહેવાય. ઠેઠ ક્યાંય ઠેઠ લગીને આમ ઠેઠ લગીને. જો આ તો વાત નવીન છે, મને કાંઈ નામ ન આવડે, મારા દાદા ના આવડે બધું. જો મોટું આ જો, આ જો
ગજરાને ખુશી આ ગજરાને હાલ આપણે તોડીને વહી જાવ, મસ્તી નો છે સમજો.
હે તોડીને વહી જાવ છે.
હાલો હાલો,
ઓલા દાદા હે ને એને ખીજાય કે આ બધું તોડીને કેમ વહી?
ભલે ને ખીસાતા હાલ ને, કેવું મસ્તી નું.
કાંઈ નથી તોડવું.
આ ફૂલે મસ્ત જો, નાના નાના કા
આ મસ્ત છે જો. આ શું છે ખબર?
શું છે?
મને નથી ખબર.
લેતા નહીં સુગંધ, સુગંધ નથી આવતી બહુ સારી.
એ સુગંધ નથી આવતી યાર, તો હું કામ ઊંઘે છો? જો
હનુમાન ચંપો જો.
કયું આ હનુમાન ચંપો?
હા
ઈ ભાઈ હનુમાન ચંપો છે એમ કે છે. તને કોઈ કીધું?
હે દાદા મને કહેતા હતા હનુમાન ચંપો કહેવાય, એના છે ને ફૂલ, એનું પાન જો હનુમાન દાદા ગદા જેવું, એટલે એને હનુમાન ચંપો કહેવાય.
કયું આ પાન? હા, એટલે આ હનુમાન ચંપો છે ભાઈ, હનુમાન ચંપો. આપણને કઈ નામ આવડે નહીં, એને આવડે. મારા દાદાને કીધું એટલે ખબર છે કે એને ન ખબર. જો તમે ખાલી જો કેમ રેલવે સ્ટેશન અત્યારે ફૂલ ગળદી છે. જો જો કેમ મસ્ત જો વ્યૂ જો. આ જો, આ જો દોડવા મળે. હા, રિદ્ધિ સીધી છે આમાં ઘરે છે જો. આ છે ને આ રિદ્ધિ સીધી છે, આમાં ઘરે પણ છે આવડો. અને આ તે આ તો તમને ખબર જ છે શું છે. હા તે જો આ પીળા છે.
આ છે ઉપર છે ને ઈ છે આપડા.
હા ઓલું છે જો આવડું આ એ આ ઈ અમારા ઘરે છે. પછી ઓલું લગભગ ખબર નથી. આ જો આ ભાડે ગઈ ને તો આમથી દોડીને આઈ કરો આવે. પેલા પણ જો એન્જિન જોડાઈ ગયું છે, જો જોડાઈ ગયું. હવે ટ્રેન ઉપર છે ને અત્યારે ટ્રાફિક એટલું છે ને વાત પૂછમાં. જો જો આમ ઓલા પડે જો. અમે બે ઊભા ઊભા જોઈ છીએ અહીંયા સાઈડમાં ક્યાં કેટલું ટ્રાફિક છે, વાત જ પૂછો.
બહુ ટ્રાફિક છે, ટ્રેન આવવાની લાગે.
ટ્રેન આવતી લાગે એવું મને દેખાય છે. જો મારા દાદા હે ને થોડોક સામાન લેવા ગયા છે, સામાન લઈને આવે ને પછી આપણે ઉતારી. બધું પાર્સલ જાય છે અને મારા દાદા આવી ગયા છે ને અમે જાય છીએ વાહે વાહે લઈ જાય છે. અને ઓલી ટ્રેન હાલતી થઈ ગઈ જો. પેદલ પુલ ઉપર જાય છે અમે જો. અને અહીંથી શોર્ટકટ જે લે ને એની ઉપર દંડ થાય ને એની ઉપર કાંઈક કાર્યવાહી થાય છે એવું કે છે. ઓલી ટ્રેન છે ને ગમે ત્યારે ઊભી તો એમાં ગમે ત્યારે આવે ને તો ઊભી તો હોય. ટ્રાફિક દેખાડું તમને જો. જો ટ્રાફિક એટલે વાત પૂછવામાં. જો આમથી ચડ્યા હતા અહીંયા ઠેઠ આવી ગયા અમે. જો અહીંયા ઠેઠ ઓલપાની સાઈડથી ઠેઠ આની પર હાલીને આવ્યા છીએ. પંખો ચાલુ છે અમારા માટે પછી પવન આવશે. તાર નથી બેહું, રાવા દે.
ના ના, મારું તો થાકી ગઈ, આ કેટલું હાલવાનું છે.
<laughs> એ કે થાકી ગઈ, કેટલી હાલવાનું છે. આમથી આટલું હાલીને આવ્યા ને તે કે હું થાકી ગઈ.
તો
છે દાદા ઓલી બાજુ આમ કંઈક ગયા છે. જો આમ રહ્યા, જરીએ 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 જો જો હાથ ઊંચો કરે હાય. એ બાજુ છે ને મા બાજુ છે. એ કે હાય, મેં કીધું હાય. મોટો ફુવારો કર્યો છે, પલ્લી ગયા, નાઈ નાઈ ગયા. મોટો મોટો ફુવારો કર્યો.
નાઈ નાખ્યા, કેટલા મોટા ફુવારા કરી નાખ્યો. જો નાઈ નાખ્યા, આખા પલ્લી ગયા, ડાયરેક્ટ ફુવારો ઉપર લગી નાખ્યો.
દાદા આખા પલળી ગયા.
છે જવાનો રસ્તો અહીંયા છે. હું કહું છું કોઈ નહીં, બારી ઓલી બાજુ છે. જો ઓલો જો તમને દેખાડ્યું ને એવડે એમાં કીટ મૂકી દેવાની, પછી આમ સ્કેન થઈને વહી જાય એટલે આપણને એમાં ખબર પડી જાય કે હું શું વસ્તુ છે. ઝંડો કેવો લહેરાય છે જો, મસ્ત મસ્ત. આ જો નીચે હાલતા હાલતી જાય છે. મારા દાદા જોવે છે, આમથી ફરીને ફરીને ગયા, આમ ઠેઠ અહીં કરતી આયા. બોલ. હા તો જાગરા, એને ભારત માતાનો ઝંડો કહેવાય. જો કેવો લહેરાય છે, મસ્ત દેખાય છે અહીંથી આમ જોઈએ ને તો. સારું આપણે કહેતા હતા ને સફેદ કલર ફૂલ આવે છે, એના હું છે હું શું કરતા હતા ને એ અત્યારે ખબર પડી કે મહેંદી છે. બોલો મને ખબર નથી, મને દાદાએ કીધું કે મહેંદી છે, મહેંદી કહેવાય. અને અત્યારે લગી આપણે શું છે શું છે એમ કરતા હતા, એ અત્યારે ખબર પડી કે મહેંદી છે. આમે છે ને cycle and scooter pay parking છે ઓલી બાજુ, અને અમે તો આમ પાર્કિંગ કર્યું છે. બાકી તો હવે આ દિલ કેવું મસ્ત છે જો.
હા, હાર્ટ શેપ કેવું મસ્ત છે એમ તો કહું. આ હાર્ટ શેપ દાદા એ મસ્ત કાપ્યું છે, મસ્ત કાપ્યું કટિંગ.
જો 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 દિલ કેવું મસ્ત છે. કર્યું મસ્ત કરી નાખ્યું છે ને દિલ. આમ ઓછું દેખાય હવે જો કેમ ટ્રાફિક જો અહીંયા જો જો દોડા દોડી થઈ જાય હો. આ ટ્રેન આવે ને ત્યારે જો બધા દોડે અને કોઈ પડખે નહીં ઊભું રહેવાનું, નકર પછી આમ અકસ્માત થઈ શકે છે. અને આમ જો ટ્રેન હજી આવે જ છે, કેટલી મોટી છે. એના ઘરે જવાનો સમય થઈ ગયો છે ને દાદા તમે વાહે વાહે આવો છો ને? હા તો એ થોડીક વાર રહીને નીકળશે ને અમે જાય છીએ. જાઓ ને ઘરે.
હા
હાંડો આમ ઓલી બાજુ છે ને ગાડી પડી છે, તું અહીંયા ઊભી રહે, તાર ન આવું હોય
હા, ના ના, મારે આવું જ છે. હું તો એકલી ગાડી લઈને વહી જાય.
તને નથી લઈ જાય. ના ના મારે ક્યાં જવું,
મને આવડે જ છે તારી કરતા સારી.
ના ના એ ભટકાડી દીધું તું કાકા, મારા હાથ પગ જ ગાયબ થઈ જાય. હું કોણ છું કોને ખબર પડે, એ ભટકાડી દે, હું ગાડી લેતા. Bhavnagar terminus, Bhavnagar terminus, Bhavnagar terminus, ત્રણ ભાષામાં લખેલું છે. ગાડી કઈ ગઈ? હા રે આપણી જોઈ અહીંયા ગાડી પાર્ક કરી છે. પાકીટ આમાં જ ભૂલી ગયા હતા મારા બેનનું, તો હજી ને હજી આમ નામ છે. પાણીપુરી ખાવા હોય કેમ કે દાદા એમ કહેતા હતા કે છે ને કે જાવ તો કાંઈક ખાતા જજો, તે પૈસા આપ્યા હતા, પાણીપુરી ખાવા આવી છે. જો અહીંયા છે પાણીપુરીનું મનમોહન પાણીપુરી, રિંગ રોડ ઉપર આવ્યા છે. અમે વૃંદાવન છે. અહીંયા કે દિવસને ખાધી નથી તમે?
ખાધી નહોતી તે મેં કીધું લાન પાણીપુરી ખાતા જઈએ.
હા હા હવે પાણીપુરી ખાવા આવ્યા છે. મરણ થયેલું છે, આગેલું આગું થોડુંક થયેલું છે એટલે વાંધો ન આવે. અમારે ખવાય, અમે છોકરા કહેવાય તો પાણીપુરી ખાવા આવ્યા છે. પૂરી ખાવી છે ને?
મસ્ત મજા આવી જશે.
મજા આવી જાય એમ.
તો
કે દિવસ ને ખાધી નથી ને એટલે આવ્યો, નકર તો કઈ આવે જ નહીં. પાણી આવી ગયું છે જો. મસાલો ટેબલ પર બહુ મોટું છે, ટેબલ બહુ મોટું છે.
હાલ છે, આપણે બે પાણીપુરી ખાવી છે ને.
આમાં જો, આમાં ઝાંઝર છે, આમ ઝાંઝર. પેલા ત્યાં ઝાંઝર હતો, નવરાત્રીમાં અમે આયા હતા. વ્લોગ આની પેલામાં છે. રગડા આવી ગયા છે, પાણીપુરી ને ડીશ આવી ગઈ છે. ખાવા મળી. તારે ખાવાની છે?
હા, શું લેવા ઈ બે હું ખાઈ જઈશ, તું ન ખાય ને તોય તે.
તારે નથી ખાવાની, મારી છે. એ કે બે હું ખાઈ જઈશ, તું ન ખાય તો હું જ ખાવા માંડું, મારે ઉતાવળ છે. પાણીપુરી ને એવું ખાઈ લીધું છે ને હવે જવાનું છે ઘરે. હવે કાંઈ નથી ખાવું ને?
ના ના, હવે કઈ નથી ખાવું.
ખાવું હોય તો કહી દેજો.
ના ના, હવે નથી ખાવું,
હવે કેમ તોય ન ખવડાવ.
નથી ખાવું તે મારે.
તો બે ચાલ હવે ગાડીમાં, હવે જઈએ આપણે ઘરે.
હાલો.
બે ગયા આવતી હતી જાત, હવે ડિસ્કો કરવા મળ્યા. પાણીપુરી ખાઈને આવે ને તો આ જો વહીવટ કરવા મળ્યા. આને આવડિયા ઈ જો બહાર ઊભી દેખાય. તો પેલી હું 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 મને કે
હા બેટા.
રીંગણા.
આમ જો આ શાક આપે છે, રીંગણા બટેટા. આ કેનું શાક છે તમને ખબર છે?
જમરૂક.
તમારા દાદા બોલી ગયા કેનું છે?
જમરૂક.
જમરૂખનું. તમે બધે જમરૂખનું શાક ખાધેલું છે? અમે છે ને જમરૂખનું શાક મારા બાએ બનાવેલું છે. જો આ છે જમરૂખનું શાક, જો આમાં છે. અને આ અમારા ભાઈ હાટું કાઢ્યું ને આ છે ને રીંગણા બટેટા છે અને આ ભાખરી છે અને સફરજન છે, આપણે ખાઈ લઈએ. તને ભાવે એલી જમરૂખનું?
મને નો ભાવે સમૃદ્ધ.
એને છે ને હારી હારી જ વસ્તુ ભાવે છે. આ જમરૂખ ને એવું ન ભાવે.
પોસું ખાવ છે એમ કે.
પોસું ખાવશે, પોસું ખા.
એવું મને ભાવે જ નહીં કાંઈ એવું. મને તો છે ને મંચુરિયન ને એવું ભાવે.
એ કેવું ખા ખા મંચુરિયન. કે લે મંચુરિયન ને એવું ભાવે, એને કઈ નથી ખવડાવવાનું.
બાપુ મસ્ત છે હું.
હું છે ને અત્યારે મારા દાદા ભેગો ખાવ, કેમ કે આમ આવું કાંક ગમે એ શાક હોય તો અમે ભેગા જ ખાતા હોય. તો પેલા છે ને આપણે થોડુંક ખાઈ લઈએ. ફેમિલી જમીન એવું તો ક્યારનું લીધું ને પછી વાતો એ છેડા તો બધા બેઠા હતા. તો હું ત્યાં આમ ઘડીક આમ બેઠો હતો, પછી પંખો શરૂ હતો ને તો ઊંઘ આવી ગઈ. તો હુવાઈ ગયો ને તો વાત જ પૂછો મત. અત્યારે છે ને વાગી જાય છે કેટલા ખબર, 11:45 થઈ ગયા છે. તો ત્યાં લગી હું તો બોલો મને ભૂલાઈ જ ગયું કે મારો વ્લોગ શરૂ છે ને આમ નામ થાકી એટલો ગયેલો હતો કે વાત જ પૂછોમાં. અને ઉજાગરો ને એવું હતું ને થોડાક સમયથી, એ ઉજાગરો તો રહેવાનો જ છે. તે હુવાઈ ગયું મારે, હુવાઈ ગયું. તે પછી અત્યારે યાદ આવ્યું કે આપણો વ્લોગ શરૂ છે. તો મેં કીધું ભૂલાઈ જાત તો ડાયરેક્ટ ખબર પડી જાત. તો અત્યારે તો પાછું આપણે કામ ઉપર લાગી જવાનું છે ને કાલ પાછું આપણે જવાનું છે આપણે કપાસ વીણવા, કેમ કે સરપ્રાઈઝ વાળી જગ્યાએ હમણાં જવાનું છે ને એટલે ત્યાં તો જવું જ પડશે, એમાં કંઈ હાલશે નહીં. તો બાકી તો ચેનલમાં નવા હોય એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને Radhe Radhe and bye bye. Subscribe કરી નાખજો પાછા હો, વ્લોગ તો હવે આવશે તો કન્ટિન્યુ.